આવેલ કનકાઈ મંદિર ખાતે જિલ્લા વહીવટી તંત્ર ત્યાં ચૂંટણી અંતર્ગત મતદાન મથકની વ્યવસ્થા કરી રહી છે. જૂનાગઢ લોકસભાના એરિયા અંતર્ગત કનકાઈ polling booth ગીર જંગલની વચ્ચે આવેલું છે. તેમજ આ કનકાઈ મથકમાં 7 જેટલા અલગ અલગ નેસના અંદાજે 200 જેટલા મતદારો નોંધાયેલા છે. આ એવું મતદાન મથક છે કે જ્યાં સંદેશા વ્યવહાર માટે માત્ર વાયરલેસની જ સુવિધા છે. આ કનકાઈ બૂથ મધ્ય જંગલમાં આવેલું હોવાથી સંદેશા વ્યવહાર માટે તંત્ર માટે પણ ચેલેન્જ સમાન છે. અહીંયા ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે જૂનાગઢ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવાસિયાને માર્ગદર્શક હેઠળ આ બૂથ પર બધી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વર્ષોથી અહીંયાના મતદારો આ બૂથ પર પોતાના મતાધિકારોનો ઉપયોગ કરતા હોય છે, જે માટે તંત્રની આખી ટીમ સવારથી જ ઈવીએમ મશીન સહિતની સુવિધાઓ સાથે સાંજ સુધી અહીંયા રહી આખી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરતી હોય છે. આ તમામ મતદારોના મતની નોંધ પણ આ ટીમ દ્વારા કરવામાં આવતી હોય છે. એક તરફ જૂનાગઢથી આશરે 70 કિલોમીટર દૂર આવેલા આ કનકાઈ બૂથની સામે જ કરોડો લોકોની આસ્થાનું પ્રતીક એવું મા કનકેશ્વરીનું મંદિર પણ આવેલું છે. ત્યાં મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન લોકો દર્શનાર્થે આવતા હોય છે. આ મંદિરે આવતા શ્રદ્ધાળુઓ વન વિભાગની ગાઈડલાઈન પ્રમાણે જ્યાં પોતાની આવવા જવાની નોંધણી આ મતદાન બૂથની બાજુમાં આવેલ ચેકપોસ્ટ પર કરાવતા હોય છે. હાલ આ મતદાન બૂથ આ ચેકપોસ્ટની બાજુમાં આવેલ ફોરેસ્ટના ક્વાર્ટરમાં આવેલું છે. કનકાઈ મંદિર ખાતે જ્યારે દર્શનાર્થી મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે બીજી બાજુ ચૂંટણી મતદાન તેમજ ચૂંટણી કાર્યમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ માટે પંચની ગાઈડલાઈન પ્રમાણે મતદાનના દિવસે આ મતદાન બૂથ પર તમામ પ્રકારની તૈયારી કરવામાં આવતી હોવાનું મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવાસિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
લોકસભા 2024ની ચૂંટણીનો સમગ્ર કાર્યક્રમ ઘડાઈ ચૂક્યો છે. ગુજરાતની 26 બેઠકો માટે આગામી તારીખ 7મી મેના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા છેવાડાનો માનવી પણ પોતાના મતદાનથી વંચિત ન રહે એટલા માટે સમગ્ર તૈયારીઓ કરવામાં આવતી હોય છે. હાલ આપણે આવી પહોંચ્યા છીએ જુનાગઢથી આશરે 60 કિલોમીટર દૂર આ કનકાઈ મંદિર ખાતે, કે જ્યાં મધ્ય જંગલની અંદર વસતા 121 મતદારો માટે થઈ અને આ બૂથ ઊભું કરવામાં આવતું હોય છે. જુનાગઢ જિલ્લાના વિસાવદરથી આશરે 30 કિલોમીટર દૂર આવેલા મતદાન મંદિર કનકાઈ મંદિર ખાતે આ મતદાન મથક ઉપયોગનો ઉપયોગ કરી અને છેવાડાનો માનવી પણ આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરે એટલા માટે આ મતદાન મથક ઊભું કરવામાં આવે છે. એવી જ રીતે અહીંયાથી થોડા કિલોમીટર દૂર ગીર સોમનાથના બાણેજ ખાતે પણ 2007થી એક માત્ર મંદિરના મહંત માટે પણ મતદાન મથક ઊભું કરવામાં આવે છે. ત્યારે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં દરેકને અપીલ, આ ઉજવણીમાં સહભાગી થવા માટે જુનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા પણ ખાસ અપીલ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા અહીંયા રાત્રિ રોકાણ કરવાની મનાઈ હોય છે ફોરેસ્ટના સેન્ચ્યુરીના નિયમ પ્રમાણે, પરંતુ આ દિવસે ખાસ વિચરતી જાતિઓ માટે થઈ અને આ મતદાન મથક ઊભું કરવામાં આવે છે અને સંપૂર્ણ તૈયારીઓમાં હાલને પણ હાલ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે વહીવટી તંત્ર દ્વારા. Bhavik Joshi, Indianews.